હાય હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી લોકોનું વિન્ટર્સ તો સુખડી બનાવ્યા વગર બિલકુલ અધૂરું છે. તો આજે તમારા સાથે હું સુખડીની રેસીપી શેર કરું છું.
ચાલો રેસીપી શરૂ કરીએ.
સુખડી બનાવવા માટે એક પેનમાં ઘી નાખવાનું છે. તો પહેલાં હું અડધી વાટકી એમાં ઘી નાખું છું. ઘી ગરમ થઈ જાય એના પછી એમાં ગુંદને આપણે ફ્રાય કરી લઈશું. તો આ એડિબલ ગમ છે, જે વિન્ટર્સમાં આપણે ગુંદ ખાઈએ એ વાળું ગુંદ લીધું છે. મેં લગભગ 2થી 3 ચમચી મેં ગુંદ લીધું છે અને સરસથી એને મીડિયમ ફ્લેમમાં ફ્રાય કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ એડિબલ ગમને સ્પેશિયલી વિન્ટર્સમાં જ ખાવામાં આવતું હોય છે, કેમ કે આ ગુંદ આપણા બોડીને ગરમાહટ આપે છે અને આપણા બોન્સને સ્ટ્રોંગ કરે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં બધું ગુંદ અહીંયા ફ્રાય કરી લીધું છે. હવે અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી હજી એડ કરું છું, કેમ કે આપણું ઘી યુઝ થઈ ગયું છે, આપણે ગુંદને ફ્રાય કર્યું હતું. હવે એમાં 2 વાટકી ઘઉંનો લોટ નાખું છું અને લોટને સરસથી શેકી લેવાનો છે. મેજરમેન્ટમાં અગર હું બતાવું તો ઘઉંનો લોટ 250 ગ્રામ હશે. સરસથી ગુલાબી થાય ત્યાં તક એને શેકી લેવાનું છે. બધું જ ઘી મેં એકસાથે નથી એડ કર્યું ફ્રેન્ડ્સ, હમણાં ધીરે ધીરે હું એડ કરતી જઈશ વચ્ચે વચ્ચે. તો 250 ગ્રામ લોટમાં 250 ગ્રામ જેટલું ઘી આરામથી યુઝ થઈ જતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ થોડોક સૂકો સૂકો દેખાય છે, તો હજી એમાં ઘી આપણે એડ કરવાનું છે. તો હમણાં હું 2 ચમચી ઘી એડ કરું છું. સરસથી મિક્સ કરી લઈશું. તો અહીંયા હું 2 ચમચી ઘી હજી એડ કરું છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેમ આપણે ઘી એડ કરીએ છીએ લોટ બધું જ ઘીને અબ્ઝોર્બ કરી લે છે. ફ્લેમને એકદમ લો રાખી છે. હવે હજી અહીંયા 2 ચમચી ઘી એડ કરું છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેમ જેમ લોટ શેકાતો જાય છે એમ લિક્વિડી ટેક્સચર એમાં આવતું જાય છે, એટલે કે હવે વધારે એમાં ઘી નહીં એડ કરવું પડે. તો જેમ આપણે લોટ શેકતા જઈશું એમ થોડું થોડું ઘી આમાંથી રિલીઝ પણ થતું જશે. લોટને આપણે લો ફ્લેમમાં શેકાવા દઈશું, ત્યાં તક આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં 1.5 વાટકી જેટલો ગોળ લીધો છે અને એકદમ ફાઇનલી ચોપ કરી લીધો છે. અને અહીંયા જે આપણે ગુંદ ફ્રાય કરીને રાખ્યું હતું એને આવી રીતે વાટકીથી દબાવીને થોડુંક એનો આપણે ચૂરો કરી લઈશું. એનાથી શું થશે કે મિશ્રણમાં સરસથી મિક્સ થઈ જશે.
તો ગુંદ ફ્રાય કરેલો છે એટલે એકદમ આમ ધીરે ધીરે આપણે દબાવશું ને તો પણ સરસથી એકદમ એના પીસીસ થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસથી શેકાઈ ગયો છે, ગુલાબી કલર આવી ગયું છે. હમણાં આ સ્ટેજમાં જો તમને જરૂર પડે તો એકાદ બે ચમચી ઘી એડ કરી શકો છો, પણ હમણાં હું નથી એડ કરતી. જરૂર પડશે તો આપણે આગળ એડ કરી શકીએ છીએ. હવે અહીંયા અડધી ચમચી હું સૂંઠ પાવડર એડ કરું છું અને 1.5 વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો 2 વાટકી ઘઉંના લોટના સામે મેં 1.5 વાટકી ગોળ એડ કર્યો છે અને આ સ્વીટનેસ એકદમ પરફેક્ટ છે. તમે પોતાના ટેસ્ટના અકોર્ડિંગ એમાં ગોળ એડ કરી શકો છો. અને ગેસને હવે મેં ઓફ કરી દીધું છે. સરસથી એને મિક્સ કરી લઈશું, કેમ કે આપણો લોટ બી ગરમ છે અને આપણું પેન બી ગરમ છે, એટલે ઓટોમેટિકલી ગોળ એમાં ઓગળતો જશે. તો ફ્રેન્ડ્સ, આ સુખડી તો એવી વસ્તુ છે કે તમે આને ટ્રાવેલિંગમાં પણ બહુ જ આસાનીથી કેરી કરીને લઈ જઈ શકો છો. અને જો તમારા છોકરાઓ બહારે ભણતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય, તો પણ તમે સુખડી બનાવીને ડબ્બો ભરીને દઈ શકો છો. 2 પીસ આના ખાવાથી એકદમ પેટ સરસથી ભરાઈ જતું હોય છે અને બધાને ભાવતું પણ હોય છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે અહીંયા ગોંદ એડ કરું છું, તો સરસથી એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવું સરસ એકદમ બાઇન્ડિંગ આવી ગયું છે આમાં. હવે આમાં ઘી હું નથી એડ કરતી, આ પરફેક્ટ છે. હવે અહીંયા એક થાળી લીધી છે, એને ઘીથી મેં ગ્રીસ કરી લીધું છે. બધું મિશ્રણ થાળીમાં નાખી દઈશું અને સ્પેચ્યુલાથી એને આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. આપણે ગુંદ એમાં નાખ્યું છે એટલે થોડુંક અનઇવન ટેક્સચર એનું આવશે. હવે અહીંયા થોડુંક વાટકીથી આવી રીતે દબાવીને એને હું પ્રેસ કરી દઉં છું.
અને આને હવે થોડુંક 5 મિનિટ ઠંડુ થવા દેશું. એના પછી આના પીસીસ આપણે કટ કરી લઈશું. થોડુંક નવસેકું હોય ત્યારે જ એના પીસ કટ કરી લેવાના છે અને એકદમ ટોટલી ઠંડુ થાય એના પછી એના પીસ આપણે નીકાળશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સ્ક્વેર પીસીસમાં હું કટ કરી લઉં છું એને. થોડુંક નવસેકું જ છે, એકદમ ટોટલી ઠંડુ નથી થયું. હવે અહીંયા એને અડધો કલાક આપણે એકદમ ઠંડુ થવા દઈશું અને અડધો કલાક પછી તમને હું એક પીસ એનું નીકાળીને દેખાડું છું. એકદમ પરફેક્ટ સુખડી બનીને રેડી થઈ છે. તો તમે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.